જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં સાંભળશું સૂર્ય કવચ જે નિત્ય પ્રાતઃકા સાંભળવાથી શરીર નિરોગી રહે છે અને દરેક પ્રકારની સમસ્યામાંથી મુક્તિ મળે છે જો નિત્ય આ કવચનો પાઠ ન થઈ શકે તો દર રવિવારે જરૂર સાંભળવો મિત્રો સૂર્યથી પ્રાપ્ત થયેલી ઉર્જાથી સમસ્ત જીવનનો સંચાર થાય છે ભગવાન સૂર્યનારાયણ એ જાગ્રત દેવ છે તેમની આરાધના કરવાથી મનુષ્યની સર્વ ઈચ્છા પૂર્ણ થાય છે

જે કવચને જાણીને મંત્રનો જ્ઞાતા સરળ ફળ પામે છે એ નિશ્ચિત છે અને જે કવચને ધારણ કરીને મહાદેવ પણ સ્વામી બન્યા છે આ પાઠ કરવાથી અને તેને ધારણ કરીને વિષ્ણુ પાલન કરનાર થયા આવી રીતે ઇન્દ્ર વગેરે સગળા ઔષધોને પામ્યા છે આ કવચના ઋષિ બ્રહ્મા છે છંદ અનુષ્ટુપ કહ્યો છે અહીં સૂર્ય દેવતા છે કે જેમને બધા દેવો નમસ્કાર કરે છે આ કવચનો ઉપયોગ આરોગ્ય અને મોક્ષમાં થાય છે પ્રણવ મારા શિરની રક્ષા કરો ત્રુણી મારા ફાલ પ્રદેશનું રક્ષણ કરો સૂર્ય બંને નયનનું રક્ષણ કરો આદિત્ય બંને કાનોનું રક્ષણ કરો સૂર્યનો અષ્ટાક્ષર મહામંત્ર સર્વ ઈચ્છેલા ફળ આપે હિમ બીજ મુખની રક્ષા કરો ભુવનેશ્વરી હૃદયનું રક્ષણ કરો પ્રવેશ ફરતું ચંદ્રબિંબ મારા ગુહ્ય ભાગોનું રક્ષણ કરો આ મહામંત્ર અક્ષર અમર છે અને સર્વ તંત્રોમાં ગુઢ રહેલો છે વળી તે અગ્નિ સાથે રહેલ રૂપ છે અને માવાક્ષી શિવ બિંદુથી શોભે છે શ્રી સૂર્યનો એ એકાક્ષર મહામંત્ર પ્રખ્યાત છે તે ગુઢથી પણ ગુઢ છે અને ચિંતામણી માફક ઈચ્છા પૂરી કરનાર કહેવાય છે મનો ઓમ ઉત્તમ શીરથી પગ સુધી રક્ષણ કરો આમ તમને દિવ્ય અને ત્રણેય લોકમાં દુર્લભ એવું કવચ કહ્યું આ કવચ લક્ષ્મીદાયક અને કાંતિદાયક છે તથા નિત્ય ધન અને આરોગ્યને વધારે છે કુષ્ઠ રોગ આદિ રોગોનું તે શમન કરે છે અને મહાવ્યા નાશ કરે છે જે કોઈ આ કવચનો સંધ્યાના ત્રણ સમયે પાઠ કરે તે નિત્ય નિરોગી અને બળવાન થાય તે ફરી કહેવાની શું જરૂર છે મનમાં જે જે હોય તે સર્વ આ કવચ ધારણ કરવાથી પાર પડે છે ભૂત પ્રેત પિશાચ યજ્ઞ ગંધર્વ રાક્ષસ રાક્ષસ વેતાળ એની સામે પણ જોઈ શકતા નથી આ કવચના સંકિર્તનથી એ બધા દૂરથી જ નાસી જાય છે જે કોઈ સાધક શ્રેષ્ઠ રવિવારે સંક્રાંતિમાં અને ખાસ કરીને સપ્તમી તિથિએ ભૂર્જ પત્ર પર રતાંજળી અંગરું કે કુમકુમથી આ લખીને ધારણ કરે તો તે શ્રી સૂર્યનો પ્રિય થાય છે જે મનુષ્ય આ કવચને લોઠાના તાવીજમાં રાખી જમણે હાથે શિખામાં કે કંઠમાં ધારણ કરે તો પણ તેજસ્વી થાય છે એમાં સંશય નથી હે સાંભ આ પ્રમાણે તમને ત્રણેય લોકનું મંગળ કરનાર લોકોમાં દુર્લભ એવું કવચ સ્નેહથી પ્રકાશિત કર્યું અને કહ્યું જે મનુષ્ય આ દિવ્ય કવચને જાણ્યા વિના સૂર્યનો પ્રિય મંત્ર જપે છે તેને કરોડ કલ્પવિતવા છતાંય સિદ્ધિ મળતી નથી શ્રી બ્રહ્માલયમાં ત્રૈલોક મંગલ નામનું સૂર્ય કવચ સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવની જય તો આપણે સાંભળ્યું સૂર્ય કવચ જે સાંભળવા માત્રથી જ જીવનમાં યશ કીર્તિ વૈભવ માન સન્માનની પ્રાપ્તિ થાય છે શરીર નિરોગી રહે છે તન અને મનની દરેક પીડામાંથી મુક્તિ મળે છે મિત્રો ભગવાન સૂર્યનારાયણ પૃથ્વી પરના સ્વયંભુ દેવ છે રવિવારે તેમજ નિત્ય પ્રાત કાળે સૂર્યને જળ અર્પણ કરવાથી મનુષ્યની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે તન અને મન નિરોગી રહે છે તો મિત્રો આજના વિડીયોમાં સૂર્ય કવચ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જય સૂર્યદેવતા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ